અરવલ્લી મોડાસાના સાકરીયા સ્ટેટ હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની, જેમાં ત્રણ મુસાફરોનો મોત અને વીસ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોય તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા.
અરવલ્લી મોડાસાના સાકરીયા સ્ટેટ હાઈવે ઉપર ST બસ અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ત્રણ મુસાફરોના મોતની આશંકા સેવાઈ હતી, તો બસમાં સવાર બાળકો સહિત છેતાલીસથી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત, તેર મુસાફરો ગંભીર થતા બે એમરજન્સી એમ્બ્યુલન્સ એકસો આઠ મારફતે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે લવાયા હતા. તેર મુસાફરો ગંભીર જણાતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયા હતા. અકસ્માત દરમિયાન બસમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા સ્થાનિકો અને પોલીસ મધ્યે પહોંચી હતી, જે બાદ પોલીસે અકસ્માતની ઘટનાને પગલે તપાસ હાથ ધરી કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજ રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક એક ST બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થઈ, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ ત્રણ જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરવાની કામગીરી ચાલુ છે.
સર, કેટલા મુસાફરો ઈજાગ્રસ્ત હતા અને એમને ક્યાં ખસેડવામાં આવ્યા?
બીજા સારવાર માટે મોકલેલા છે, ત્રણ જણાની ડેથ થઈ ગયેલી છે એવું જાણવા મળે.
આ સાહેબ, ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા મુસાફરો?
મુસાફરો રાજસ્થાન તરફથી આવતા હતા લક્ઝરી બસવાળા, અને ST બસ માલપુરથી આવતી હતી.
આજ સવારે કમનસીબ દુર્ઘટના બની હતી. વડોદરા ઉંડવા બસ અને એક લક્ઝરી બસ વચ્ચે એક બાઇક સવાર હતા અને બાઇક સવારને બચાવવા જતા બસ ચાલક કાબુ ગુમાવતા સામેવાળી લક્ઝરી સાથે અકસ્માત થયાના પ્રાથમિક જે સમાચાર અમને સ્થળ વિઝિટ મેં એસડીએમ અને મામલતદાર અને પોલીસ તંત્ર સાથે કરી તો એ પ્રકારે જાણવા મળ્યું છે. એના અંતર્ગત ટોટલ પિસ્તાળીસ જેટલા લોકોને ઈજાઓ અને એમાં ત્રણ લોકોના કમનસીબ મૃત્યુ પણ થયા છે. જે પિસ્તાળીસ એકતાળીસ જેટલા લોકો અહીંયા દાખલ છે એમાંથી સત્યાવીસ જેટલા લોકો અહીંયા દાખલ છે અને પંદર જેટલા લોકોને આપણે વધારે ઇન્જરી હોવાથી હિંમતનગર સિવિલ ખાતે રિફર કરી દીધા છે. બાકીના લોકોની સારવાર અહીંયા ચાલુ છે.
સર, આ જે મૃતકો છે એના પરિવારનો કોઈ સંપર્ક થયો?
એના પરિવારનો સંપર્ક અત્યારે જે બસ ચાલકો છે, લક્ઝરી બસના જે વ્યક્તિ છે એ મોટાભાગે એક જ પરિવાર છે, એટલે આ પરિવાર સુધી સમાચાર પહોંચી ગયા છે. અને જે ડુગર જે આપણા લોકલ એક બાઇક ચાલક છે એનું દુઃખદ અવસાન થયું છે એ પણ સમાચાર પહોંચી ગયેલા છે. પણ આ સિવાય જે પરિવારના ખરેખર એમના એકદમ નજીકના સગા છે કે કેમ એના માટે અત્યારે સંપર્કની કાર્યવાહી ચાલુ છે.
Thank you.
અરવલ્લીના મોડાસાના સાકરીયા સ્ટેટ હાઈવે પર અકસ્માતની ઘટના લઈ નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, પ્રાંત અધિકારી, મોડાસા મામલતદાર દ્વારા અકસ્માત સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જે બાદ સિવિલ હોસ્પિટલ મોડાસા ખાતે ઈજાગ્રસ્તોની મુલાકાત લઈ તમામ સુવિધાઓ પૂરી પાડવા આદેશ કર્યા હતા. સારવાર આપનાર ડોક્ટર્સની ટીમ સાથે જરૂરી ચર્ચા અને સૂચનો પણ કર્યા હતા. Hitendra Patel, Hind T V news, Aravalli.